નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Bhuj કનૈયાબે વિસ્તારના ત્રણ યુવાનો 1 લાખના 4 લાખ લઈ જાઓ એવી પ્રવૃત્તિ કરતા રોકવા bhachau પોલીસે આ યુવાનોની ધરપકડ કરી. ભુજ કનૈયાબે વિસ્તારના ત્રણ યુવાન સોશિયલ મીડિયામાં સાચી ચલણી નોટોના વિડીયો અને તસવીરો બતાવી 1 લાખના બદલે 4 લાખ આપવાની લાલચ આપીને લોકોને છેતરતા હતા. પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે મોગલધામ કબરાઉ તરફ જઈ રહેલ સફેદ સ્વિફ્ટ કારને રોકી ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા. ગિરફ્તાર થયેલ આરોપીઓમાં જમનશાહ ભચલશાહ શેખ, ઉંમર વર્ષ 25, નસીરશાહ અકબરશાહ શેખ, ઉંમર વર્ષ 22 અને યુનુસશાહ લતીફશાહ શેખ, ઉંમર વર્ષ 19નો સમાવેશ થાય છે. ત્રણેય પાસેથી ભારતીય મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ india નામે લખેલ નકલી નોટોના બંડલો, રૂપિયા 500ની 125 અસલી not, car, પાંચ મોબાઈલ તથા ટ્રોલી બેગ મળી કુલ રૂપિયા 6,43,500નો મુદ્દામાલ કબજે લેવાયો છે. ત્રણેય આરોપીઓનો અગાઉ પણ anjar, પદ્ધર સહિતના પોલીસ સ્ટેશનોમાં જુદા જુદા ગુનાનો નોંધાયેલ હોવાનું ખુલ્યું છે. આ સમગ્ર કામગીરી bhachau પોલીસ સ્ટેશનના PI A A Jadeja, PSI DJ Jhala અને સર્વેલન્સ ટીમ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 26 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.